નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જે આ મિત્રો વાત કરીએ તો જે સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળી રહ્યો હતો, જે આજે બજાર ખુલતાની સાથે સોનું જે છે એ મિત્રો ફરીથી ચમકતું જોવા મળી રહ્યું છે. તો સોનાના ભાવમાં છેલ્લા બે દિવસથી વધારો જોવા મળી રહ્યો છે. જો તમે સોનું ખરીદવાનો વિચાર બનાવી રહ્યા છો તો આગામી દિવસોની અંદર સોનાની કિંમતોની અંદર વધારો થશે કે ઘટાડો, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો આગામી દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો મિત્રો છેલ્લા બે દિવસની અંદર સોનાની કિંમતોમાં બારસો રૂપિયા સુધીનો વધારો નોંધાયો છે અને સોનું જે છે એ મિત્રો ફરીથી મોંઘું થતું જોવા મળી રહ્યું છે. અને હાલ અત્યારે વાત કરીએ તો મિત્રો સોનાનો ભાવ જે છે એ મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો આજની તાજા ભાવની વાત કરીએ તેની પહેલા આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી તમને સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મળતી રહે. જો મિત્રો તમે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ સોનાની કિંમતોની અંદર વધારો જોવા મળી રહ્યો છે અને આજે શું રહ્યા ગુજરાતના અનેક શહેરોની અંદર સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો સોનાની કિંમતોની અંદર શેના કારણે વધારો જોવા મળી રહ્યો છે અને કયા કારણોથી સોનું જે છે એ ઘટી શકે જેની માહિતી મેળવીએ તેની પહેલા આજના તાજા ભાવની વાત કરીએ તો મિત્રો બાવીસ કેરેટ સોનાની અંદર એક ગ્રામ સોનું નવ હજાર ને છવ્વીસમાં, જ્યારે દસ ગ્રામ સોનું નેવ હજાર બસો ને સાઠમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ બે હજાર છસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો બાવીસ કેરેટ સોનામાં પણ વધારો જોવા મળી રહ્યો છે. અને હવે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે ચોવીસ કેરેટ સોનું પણ મોંઘું થયું છે અને એક ગ્રામ સોનું નવ હજાર આઠસો ને સુડતાલીસ રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ સોનું અઠ્ઠાણું હજાર ચારસો ને સિત્તેરમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ ચોર્યાસી હજાર સાતસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો ચોવીસ કેરેટ સોનામાં પણ વધારો નોંધાઈ રહ્યો છે. અને ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો ચાંદીના ભાવ જે છે એ ઘટતા જોવા મળી રહ્યા છે. તો આજના તાજા ચાંદીના ભાવની વાત કરીએ તો આજે એક ગ્રામ ચાંદી છન્નું રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ ચાંદી નવસો ને અડસઠમાં, જ્યારે સો ગ્રામ ચાંદી નવ હજાર છસો ને એંસીમાં અને એક કિલો ચાંદી છન્નું હજાર આઠસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો હવે આગામી દિવસોની વાત કરીએ તો જો આપણે વૈશ્વિક સ્તરે સોના પર નજર કરીએ તો મંગળવારે અહીં સોનાના ભાવમાં તેજીનો ટ્રેન્ડ જોવા મળ્યો હતો અને મંગળવારથી આજ સુધી સોનું જે છે એ છેલ્લા બે દિવસની અંદર વધતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો આજે સોનાના હાજર ભાવમાં એક ટકાથી પણ વધારે ઉછાળો જોવા મળ્યો છે, જેના કારણે તેનો ભાવ જે છે એ મિત્રો ફરીથી વધતો જ જોવા મળી રહ્યો છે. તો સોનાની કિંમતોની અંદર ઘટાડો શેના આધારે જોવા મળે જેની વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટની અંદર હાલ અત્યારે નબળાઈ જોવા મળી રહી છે, તો શેર માર્કેટની અંદર તેજીનો માહોલ જોવા મળે, યુએસ ડોલરની અંદર તેજી જોવા મળે અથવા તો સોનાની માંગની અંદર ઘટાડો જોવા મળે તો આગામી દિવસોની અંદર સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી શકે છે. અને સોનાના ભાવમાં વધારાના કારણોની વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટની અંદર અત્યારે નબળાઈ જોવા મળી રહી છે, જેના કારણે શેર માર્કેટના રોકાણકારો જે છે એ મિત્રો દિવસે ને દિવસે સોના તરફ વળતા જોવા મળી રહ્યા છે અને સોનાની ખરીદી કરે તો સોનાની માંગની અંદર વધારો જોવા મળી રહ્યો છે અને સોનાની માંગની અંદર વધારો જોવા મળે તો સોનાની કિંમતોમાં વધારો થતો જ જોવા મળતો હોય છે. તો મિત્રો, હાલ અત્યારે સૌથી વધારે સોનાના ભાવ જે છે એ પ્રભાવિત થતા જોવા મળી રહ્યા છે અને સોનું જે છે એ ફરીથી દિવસે ને દિવસે મોંઘું થતું જ જોવા મળી રહ્યું છે. જો તમે આગામી દિવસોમાં સોનાના દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે મિત્રો સોનું જે છે એ વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવે છે અને વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે, જેના કારણે આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જ જોવા મળતું હોય છે. તેના સિવાયના ઘણા બધા કારણો હોય છે જેની વાત કરીએ તો મિત્રો, ટ્રમ્પની ટેરિફિક નીતિના કારણે વૈશ્વિક ટ્રેડ વોર જે છે એ મિત્રો પુનઃ ચિંતા સપાટી પર આવવાની સાથે આવતીકાલે સમાપ્ત થઈ રહેલી અમેરિકન ફેડ રિઝર્વની બેઠકના અંતે ફેડના અધ્યક્ષ જેરામ પોવલે વ્યાજદરમાં કપાત અંગે પણ ઘણા બધા સમાચાર આપ્યા છે, જેની અસર પણ સોનાના ભાવને થઈ શકે છે. અને હવે મિત્રો બે હજાર પચીસની વાત કરીએ તો બે હજાર પચીસના અંત સુધી નિષ્ણાંતોના મતે કહેવું છે કે સોનું જે છે એ મિત્રો એક લાખની સપાટીએ પહોંચે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જો મિત્રો આગામી દિવસોની વાત કરીએ તો વધુમાં આજે લંડન ખાતે પણ સત્રના આરંભે સોના ચાંદીના ભાવમાં સલામતી માટે માંગ જે છે એ મિત્રો વધતી જોવા મળી રહી છે અને તેજીનું વલણ જે છે એ મિત્રો ફરીથી ચમકતું જોવા મળી રહ્યું છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો ફરીથી વધતું જોવા મળી રહ્યું છે. અને ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો ચાંદીની કિંમતો જે ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો ચાંદી જે છે એ મિત્રો મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. તો એમ કહી શકાય કે ચાઇના જે છે એ મિત્રો ચાંદીનું માર્કેટ માનવામાં આવે છે. અને હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો સોનું જે છે એ ખૂબ જ મહત્વના પગલા પર ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે, કારણ કે જો તમે દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો તમારે બાવીસ કેરેટ સોનાની ખરીદી કરી અને જેની અંદર ઝીંક તાંબુ મિક્સ કરવામાં આવે છે અને દાગીના તૈયાર કરવામાં આવે છે. જેની સામે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, ચોવીસ કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે અને ચોવીસ કેરેટ સોનામાં કોઈ પણ ભેળસેળ નથી કરવામાં આવતી અને ચોવીસ કેરેટ સોનું જે છે એ સૌથી વધારે રોકાણ રોકાણકારો ખરીદવાનું પસંદ કરતા હોય છે. તો મિત્રો, આગામી દિવસોમાં જો તમે લગ્ન માટે અથવા તો તહેવાર દરમિયાન સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો જરૂરથી સોનાની ખરીદી કરી લેવી જોઈએ અને જો તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો મિત્રો, એકંદરે બેઠકમાં જાણવા મળી રહ્યું છે કે સોનાની કિંમતોમાં આગામી દિવસોની અંદર વધારાના સંકેતો જોવા મળી રહ્યા છે અને આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો ફરીથી વધારામાં જાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, સોનાની કિંમતોમાં વૈશ્વિક સ્તરે પણ વધારો જોવા મળી રહ્યો છે અને હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, એમસીએક્સ પર સોનું જે છે એ ફરીથી વધતું જ જોવા મળી રહ્યું છે. જ્યારે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, આજે ફરીથી એક હજાર રૂપિયાથી પણ વધુનો ઉછાળો નોંધાયો છે અને સોનું જે છે એ મિત્રો ફરીથી મોંઘું થતું જોવા મળી રહ્યું છે. જો તમે આગામી દિવસોમાં સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે વર્ષના અંત સુધી સોનું જે છે એ ફરીથી વધારામાં જાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો બે હજાર ચોવીસની વાત કરીએ તો મિત્રો, બે હજાર ચોવીસની સાલમાં સોનાની કિંમતોમાં ત્રીસ ટકાથી પણ વધારે નોંધાયો હતો વધારો અને હવે બે હજાર પચીસની વાત કરીએ તો મિત્રો, હજુ પણ બે હજાર પચીસની સાલમાં સોનું જે છે એ ફરીથી મોંઘું થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે, કારણ કે સોનાનો ભાવ જે છે એ મિત્રો ઘણા બધા કારણોથી વધતો હોય છે અને કોઈ પણ યુદ્ધની સમસ્યા સર્જાય જેના કારણે પણ સોનાની કિંમતોમાં અસર થતી હોય છે અને સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જ જોવા મળતું હોય છે. તો ઘણા બધા લોકો જે છે એ સોનાના દાગીના ખરીદવાનો પ્લાન બનાવતા હોય છે. જો તમે આ વર્ષે સોનાના દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો હજુ પણ આપણા ગુજરાતના શહેરોમાં સોનાના ભાવ જે છે એ મિત્રો ઘટાડામાં જ કહી શકાય, તો સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સોનાના ભાવ જે છે એ મિત્રો વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવતા હોય છે અને જો યુએસ ડોલરની અંદર મજબૂતી જોવા મળે તો સોનાની કિંમતોની અંદર ઘટાડો થતો હોય છે અને સોનું જે છે એ મિત્રો હાલ અત્યારની વાત કરીએ તો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. જો તમે આગામી દિવસોમાં સોનાના દાગીના બનાવવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે મિત્રો, સોનાનો ભાવ જે છે એ ખૂબ જ હાલ અત્યારે અગત્યની સપાટીએ ટ્રેડ કરતો જોવા મળી રહ્યો છે. અને શેર માર્કેટમાં જો આગામી દિવસોની અંદર નબળાઈ જોવા મળે તો પણ સોનાની કિંમતોની અંદર મોટો વધારો નોંધાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. અને મિત્રો, હવે પછી આપણે નવા જ વિડીયોમાં માહિતી મેળવીશું કે આગામી દિવસોમાં સોનાની ખરીદી કરવી હોય તો સોનું જે છે એ હવે સસ્તું થશે કે નહીં, તો સોના ચાંદીને લગતી સંપૂર્ણ માહિતી આપણે વીડિયો દ્વારા ચર્ચા કરીશું. તો હવે પછી એક નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં માહિતી.